રાજકોટ સ્વામિનારાયણ બોરડીવાળા મંદિર અને બાલાજી મંદિરના અલૌકિક પરચાઓ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરી રહેલા કહેવાતા સંતો બાબતે શું કહે છે રાધારમણ સ્વામી, આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો શ્રાવણ મહિનાનો આજે છેલ્લો દિવસ અને આપણે છે અત્યારે સ્વામિનારાયણ મંદિર રાજકોટમાં, એટલે કે રાજકોટ સ્વામિનારાયણ મંદિર બોરડીવાળું મંદિર. મેં જ્યારે જુનાગઢમાં, શું નામ હતું વાલજી કાકા સ્વામીજીનું, પ્રેમ સ્વરૂપ સ્વામીજી સાથે વાત કરી ત્યારે, અને એમણે જે આ બોરડીવાળા મંદિરનો મહિમા કીધો. આજે દ્વિશતાબ્દી એટલે કે બસોમું વર્ષ ચાલુ થઈ ગયું છે. આ બોરડીની ગુજરાત સરકારે નોટ લેવી પડી છે, એટલી પ્રાચીન બોરડી છે. સ્વામિનારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણ દ્વારા આ મંદિર અને આ બોરડીનો જો મારે કહેવું હોય તો એક આખા ગુજરાતમાં એક એવી બોરડી હશે કે જે કાંટા વગરની છે. આપણામાં એક કહેવત છે કે બોરડીના કાંટા બે, એક સીધો ને એક વાંકો, પણ આમાં વાંકો કે સીધો એક પણ કાંટો નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ રીતે પણ આ બોરડીની વિશેષતા વધી જાય છે. મારી સાથે અત્યારે રાજકોટ સ્વામિનારાયણ મંદિરના સંતો છે, રાધારમણ સ્વામીજી છે. આપણે એમની સાથે જ આ મંદિર વિશે અને ખાસ તો દર્શક મિત્રો, અવારનવાર અમુક અમુક હિતશત્રુઓ દ્વારા સંપ્રદાયની વિરુદ્ધ પ્રચાર કરવામાં આવતો હોય છે. ખાસ તો હું આપને જણાવી દઉં કે તમામ મુસલમાનો ત્રાસવાદી નથી, પણ જેટલા ત્રાસવાદી છે એટલા મુસલમાનો છે. ચોક્કસ દરેક સંપ્રદાય હોય, દરેક ધર્મ હોય કે દરેક વિષય હોય, એમાં ક્યાંક ને ક્યાંક નેગેટિવ પાસા દરેક સમાજમાં પણ બે ચાર વ્યક્તિઓ એવી હોતી હોય છે. એટલે એ કોઈ એનાથી આખા સંપ્રદાયને તમે એમ કહી શકો એ એનો કોઈ અર્થ નથી. એટલે આપણે ઘણી બધી બાબતો સ્વામીજી સાથે ચર્ચા કરશું. સ્વામીજી, શું કહેશું, ખાસ તો શ્રાવણ મહિનો જ્યારે પૂર્ણ થવા આવે છે?
સ્વામિનારાયણ ભગવાન સંવત સંવત અઢારસો અને છોતેર અઢારસો અને સાડત્રીસના ચૈત્ર સુધી નવમીની રાત્રે દસ ને દસ મિનિટે ધર્મદેવ અને ભક્તિ માતા થકી છપૈયામાં પ્રગટ થયા. માતા પિતાને દિવ્ય ગતિ આપી અને અગિયાર વર્ષની બહુ નાની ઉંમરે અનંત જીવોનું કલ્યાણ કરવા માટે જન્મભૂમિનો ત્યાગ કરી, અયોધ્યાનો ત્યાગ કરી અને વન વિચરણ કર્યું. સાત વર્ષ સુધી સ્વામિનારાયણ ભગવાન ખુલ્લા પગે કાશ્મીરથી લઈ અને કન્યાકુમારી કહી શકાય એ વન વિચરણ કરીને આ સંપ્રદાયમાં રામાનંદ સ્વામી, જેને ઉદ્ધવજીનો અવતાર કહેવામાં આવે છે, એ રામાનંદ સ્વામી એમને નિમિત્ત માત્ર આ સમાજને ઉપદેશ આપવા માટે ગુરુ ધારણ કરી અને ત્યાર પછી પોતે જ પોતાનું સ્વામિનારાયણ નામે પ્રગટ કર્યું અને ઓગણત્રીસ વર્ષ સુધી આ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયા કાઠિયાવાડમાં વિચરણ કર્યું. અને એમાંનો એક પ્રસંગ, સ્વામિનારાયણ ભગવાન રાજકોટમાં પધારે છે. ઘટના આખી એવી બને છે કે સ્વામિનારાયણ ભગવાન એમના જે અવતાર ધર્યાના હેતુ હતા, મંદિરોના નિર્માણ, સંસ્કૃતિનું સ્થાપન, શાસ્ત્રોના નિર્માણ, આચાર્ય પદનું સ્થાપન, આ બધા જ કાર્યો એમના જ્યારે પૂર્ણ થાય છે ત્યારે એણે નક્કી કર્યું કે હવે મારે આ પંચભૌતિકનું શરીર છોડી અને મારા ધામમાં મારે ગમન કરવું. અને એવા સમયે સ્વામિનારાયણ ભગવાન એ તમામ એમનું જે વિચરણ હતું એ બંધ કરી અને પ્રાયઃ ગઢપુરમાં નિવાસ કરતા હતા. અને એવા સમયે અંગ્રેજ ગવર્નર સર જોન માલકમ એ બોમ્બેથી અહીં પધાર્યા. બહુ મર્યાદિત સમયની એની રાજકોટની મુલાકાત હતી. ઘણા બધા કામકાજમાં વ્યસ્ત હતા. અને અહીંયા જેણે એમણે સાંભળ્યું કે સ્વામિનારાયણ કરીને ભગવાનનું પ્રાગટ્ય થયું છે અને સમાજમાંથી વહેમ, કુરિવાજ, કુ કુપ્રથાઓ એમાંથી લોકોને મુક્ત કરી અને માનવ જીવન જીવવાનો એક અજોડ ઉપદેશ આપી રહ્યા છે. એટલે સહજ એને એમ થયું કે મારે અહીંયા સુધી આવ્યો છું તો મારે એમના દર્શન કરવા છે. હવે ટાઈમ બહુ ટૂંકો છે, મર્યાદિત સમયમાં પાછું એને બોમ્બે પહોંચવાનું છે, તો ગઢપુર જવું એની પાસે એની માટે પોસિબલ નહોતું, શક્ય નહોતું. તો એવા સમયે અહીંથી એ પત્ર લખે છે કે મને જો તમે લાયક જાણતા હોય તો આપ કૃપા કરીને મને દર્શન દેવા પધારો. આમ તો મારે મુમુક્ષુએ જવું જોઈએ, પણ મારી વ્યસ્તતાને કારણે, એક જવાબદારીના કારણે હું ત્યાં આવી શકું એમ નથી. સ્વામિનારાયણ ભગવાન સંતો હરિભક્તોની સાથે પરામર્શ કરે છે ત્યારે બધાનું કહેવું એવું થયું કે આપની તબિયત થોડીક ના તંદુરસ્ત છે અને હવે આટલી લાંબી મુસાફરી કરવી એ શરીર માટે બરાબર નથી. બીજો પત્ર લખે છે, ફરી પાછું સંતો અને હરિભક્તોની સાથે પરામર્શ કરે છે તો બધા એવું જ કહ્યું, પણ સ્વામિનારાયણ ભગવાને એમ કહ્યું કે એનો એટલો બધો ભાવ છે તો આપણે ત્યાં રાજકોટ જઈએ. અને સ્વામિનારાયણ ભગવાન અત્યારે જે આ ભૂપેન્દ્ર રોડ ઉપરનું સ્વામિનારાયણ મુખ્ય મંદિર છે ત્યાં સ્વામિનારાયણ ભગવાન પધાર્યા. બહુ ભવ્ય સ્વાગત સ્વામિનારાયણ ભગવાનનું થયું, એમની સાથેના સંતો ભક્તોનું થયું અને અહીંયા સ્વામિનારાયણ ભગવાન બિરાજિત થયા. અંગ્રેજ ગવર્નર સર માલકમ એમને સ્વામિનારાયણ ભગવાને ઘણા બધા ઉપદેશની વાતો કરી અને એવું કહ્યું કે ખાસ બે વાત મારે વિશેષ તમને કહેવી છે. એક તો તમારા રાજ્યમાં ક્યાંય પણ ગૌ હત્યા ન થવી જોઈએ. અને બીજું એમ કહ્યું કે તમારા રાજ્યમાં બ્રાહ્મણ હોય અને ક્યાંક તમારા રાજ્યના ગુનામાં આવે તો એને મૃત્યુદંડ ના આપતા, બીજી કોઈ પણ સજા તમે કરો પણ મૃત્યુદંડને ના આપતા. અને આ વાત અંગ્રેજ ગવર્નર સર માલકમે સ્વીકારી અને કહ્યું કે ભગવાને તમને આવો મોકો આપ્યો છે સેવા કરવાનો, ત્યારે સમાજની સેવા કરજો, લોકોને કોઈ પ્રકારની તકલીફ ન પડે એનું તમે ધ્યાન રાખજો, ભગવાનની કૃપા તમારા ઉપર કાયમ રહેશે. અને સ્વામિનારાયણ ભગવાન જ્યારે અહીંથી વિદાય થાય છે એવા સમયે સાથે ગોપાળાનંદ સ્વામી હતા કે જેમણે સારંગપુરમાં હનુમાનજી મહારાજની સ્થાપના કરી. એ ગોપાળાનંદ સ્વામીની પાઘમાં એ વખતે બોરડીનો કાંટો ભરાય છે અને ગોપાળાનંદ સ્વામીએ બોરડીની સામે જોઈ અને કહ્યું કે તારી નીચે પ્રગટ પુરુષોત્તમ નારાયણ એ બિરાજમાન થયા અને છતાંય તારો સ્વભાવ ન છૂટ્યો. અને એ જ ક્ષણે બોરડીએ તમામ કાંટાઓ ખેરી નાખ્યા. આજે એ વાતને બસો વર્ષ થવા જાય છે. આજે પણ એ બોરડી એમાં કાંટા નથી. સ્વામિનારાયણ ભગવાનને મળેલો જીવ આજે પણ સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભૂપેન્દ્ર રોડ ઉપર પ્રવેશ કરે, પ્રવેશ દ્વારમાં, એટલે જમણા હાથ ઉપર એ બસો વર્ષ પુરાનું એ બોરડીનું વૃક્ષ આજે પણ લોકોને દર્શન આપીને એમ કહી રહ્યું છે કે મેં પ્રગટ પુરુષોત્તમ નારાયણને જોયા છે. અને એટલા માટે માત્ર રાજકોટના જ હરિભક્તો નહીં પણ સમગ્ર દેશ વિદેશમાં રહેતા જે હરિભક્તો છે એના માટે પણ આ રાજકોટનું મંદિર એ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીંયા હરિભક્તો એ દર્શનાર્થે આવે છે અને બોરડી એમને માથું ઝુકાવે છે, બોરડીની પ્રદક્ષિણાઓ કરે છે અને આ લોકની જે આધિ વ્યાધિ ઉપાધિ રૂપ જે કંઈ દુઃખ છે એનાથી નિવૃત્તિ થાય, એનાથી મુક્તિ મળે એના માટે બોરડીની પ્રદક્ષિણાઓની લોકો માનતા કરે છે. અને આજે પણ સવારમાં ચાર વાગે જ્યારે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર જ્યારે ખુલે છે ત્યારે હરિભક્તો આ મંદિરમાં આવીને બોરડીની પ્રદક્ષિણાઓ કરતા હોય છે. અને એ જ રીતે આ મંદિરમાં સવારમાં સાડા પાંચ વાગે મંગળા આરતી થાય ત્યારથી લઈ અને સાંજે શયન આરતી થાય પોણા નવ વાગે, ત્યાર પછી પણ કીર્તન ભક્તિઓ થતી હોય છે. અને ખાસ કરીને આ શ્રાવણ મહિનો છે એટલે શ્રાવણ મહિનામાં જે સોમવાર હોય ત્યારે પણ શિવ ભક્તિ એ વિશેષ રાત્રે નવ વાગે એ શિવ આરાધના, શિવ કીર્તનોત્સવ એ થતો હોય છે. અમારા રાજકોટનું દેવ ઉત્સવ મંડળ એ આખા એ સંપ્રદાયમાં એના જે કીર્તનો છે, કીર્તનો ગાવાની જે એની હલક છે, એની જે ઢબ છે,
રાતે મેં સાંભળ્યા સ્વામીજી, આનંદ.
એટલે એ આખું એ સંપ્રદાયમાં ગૌરવરૂપ અમારું દેવોત્સવ મંડળ છે. બીજું આ મંદિરની સાથે રિલેટેડ ઘણા બધા મંડળો છે. અહીંનું એક ફૂલ મંડળ છે. તો સવારમાં સાડા પાંચ વાગે એ ભક્તો અહીંયા મંગળા આરતીમાં આવી જાય. ગામમાં માર્કેટમાંથી જે ફૂલ માર્કેટ છે ત્યાંથી પાંચ વાગે જાય, ફૂલ લઈ આવે અને એ સુંદર મજાના હાર બનાવે, ગજરા બનાવે અને એ ભગવાનને એ ધરાવવામાં આવે. સૌરાષ્ટ્રના જે મંદિરો છે કમ્પેરિઝન માટે નહીં, પણ ભાગ્યે જ આવા હાર એ બીજે ક્યાંય થતા હશે. અને એમાં પણ જ્યારે ઉનાળો આવે અને મોગરાની સિઝન આવે એ સમયે તો રાત્રે ત્રણ વાગે હરિભક્તો આવી જાય. એને ભાઈઓ બહેનો બધા આવી અને એ મોગરાના એક એક ફૂલને એ સોયમાં પરોવી અને એ આખે આખા ઘનશ્યામ મહારાજના વાઘા તૈયાર કરે મોગરાના પુષ્પના. એમાંય નોમ હોય, એકાદશી હોય, પૂનમ હોય, આવા પર્વને દિવસે તો બધા જ જે અર્ચા સ્વરૂપો છે, હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ, ભક્તિ માતા, સ્વામિનારાયણ ભગવાન, લક્ષ્મીનારાયણ દેવ, ઘનશ્યામ મહારાજ, આ બધા જ અર્ચા સ્વરૂપોને પુષ્પના જે શણગાર કરે, પુષ્પના જે વાઘા તૈયાર કરીને ધરાવે એ દર્શનીય હોય છે. અને એ ભક્તો એના દર્શન કરી અને ધન્યતા અનુભવે. અને ભાગ્યે જ આવા પુષ્પના વાઘા જે રાજકોટ મંદિરમાં થાય છે એવા ક્યાંય થતા હશે. તો આ અમારી વિશેષતા છે. અહીંના હરિભક્તો એ અખંડ ભગવાનના દર્શન કરતા, અખંડ કીર્તન ભક્તિ ચાલુ હોય, કોઈને કોઈ હરિભક્ત છે એ દર્શન કરતાં કરતાં કીર્તન ભગવાનની સન્મુખ બોલતા હોય છે. સવારમાં આવીને કોઈ આંગણું વાળે, કોઈ મંદિર વાળે, કોઈ મંદિરમાં કચરા પોતાઓ કરે. તો આ રીતે હરિભક્તો નિરંતર ભગવાનને રાજી કરવા માટે અને પોતાના આત્માનું શ્રેય કરવા માટે આ ભૂમિમાં પધારે છે, સેવાઓ કરે છે, સત્સંગ કરે છે, ભજન કરે છે. કારણ કે આ ભૂમિ ઉપર સ્વામિનારાયણ ભગવાન એકવાર નહીં બબે વાર પધાર્યા છે, રાત્રિ વાસો કર્યો છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓ માટે આ જે ભૂમિ છે એ બહુ અજોડ છે અને આ ભૂમિ એ તીર્થરૂપ છે. અને એટલા માટે દેશ અને વિદેશમાંથી ભક્તો અહીંયા આવીને દર્શન કરીને પોતાના જીવનને પૂર્ણ કામ માને છે.
સ્વામીજી, ખાસ તો દર્શક મિત્રો અવારનવાર મેં જેમ તમને વાત કરી એટલે આપણે સ્વામીજી પરને એ પણ પૂછશું. સ્વામીજી, અવારનવાર સંપ્રદાયના અમુક સંતો વિવાદમાં આવતા હોય છે, એના કારણે હું ચોક્કસપણે માનું છું સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન ધર્મનો એક ભાગ છે, સનાતન ધર્મનો એક અંગ છે. શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણે એ જ જણાવ્યું છે, પણ તે છતાંય ક્યાંક સંપ્રદાય અને સનાતનની વચ્ચે એક જે ગેપ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે, એક ખાઈ ખોદવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અમુક સ્વામીઓ દ્વારા પણ એવા કૃત્યો કરવામાં આવતા હોય કે જે સંપ્રદાયને નીચા જોવણું કરાવતા હોય. શું કહેશો આ બાબતે?
આપણે ત્યાં કહેવત છે કે કેરીનો આખો ટોપલો હોય અને એમાં એક કેરી બગડેલી હોય તો એનો અર્થ એ નથી કે આખો ટોપલો બગડેલો છે. બીજું કે એક કેરી બગડેલી હોય ત્યારે એ કેરીને આપણે ફેંકી દઈએ છીએ, ટોપલો આખો ફેંકી દેતા નથી. નંબર બે કે આજે બસો વર્ષના ટૂંકા ગાળામાં સ્વામિનારાયણ સંપ્રદાય એની જે પ્રગતિ છે, દેશ અને વિદેશમાં જે એના મંદિરો છે, એનો એક આદર્શ સત્સંગ સમુદાય છે. એ જોઈને ક્યાંક ને ક્યાંક લોકોને ઈર્ષા પણ થતી હોય. બીજું કે જ્યાં માનવ સમુદાય છે, જ્યાં માનવ સૃષ્ટિ છે, ત્યાં દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક નાના મોટા એ એવા ઇસ્યુ બનતા હોય છે. તો એને જેમ આપણે નજરઅંદાજ કરીએ છીએ એમ આને પણ નજરઅંદાજ કરવા જોઈએ. પણ આપણે ત્યાં કહેવત છે, ઘનશ્યામભાઈ કે ઉજળે ડાઘ, જ્યાં ઉજળું કપડું હોય ત્યાં નાનો એવો ડાઘ હોય તો એ દરેકની નજરમાં આવતો હોય છે.
હા,
બીજું, સ્વામિનારાયણ ભગવાન એમની એવી દિવ્ય પરંપરા એણે આપી છે, એટલે એવા એમના જે નિયમો છે, અનુશાસન છે, એમાં ક્યાંક ચૂક થતી હોય એટલે વધારે લોકોને એના પ્રત્યે એવું થતું હોય, કારણ કે જે જે ખરાબ છે એને તો કોઈ કાંઈ કહેતું જ નથી, પણ સારા હોય એ ક્યાંક ભૂલ કરે ત્યારે જેની પાસે સમાજને બહુ અપેક્ષાઓ હોય ત્યારે લોકોને એમ થતું હોય કે ભાઈ અમે કંઈક અમને તકલીફ થાય, દુઃખ થાય ત્યારે અમે તમારી પાસે આવતા હોય તો તમારામાં આવું થાય તો એ સ્વાભાવિક છે અને દુઃખ થતું હોય છે. પણ જ્યાં માનવ સમુદાય છે ત્યાં આવું નાના મોટા ઇસ્યુઓ થતા હોય છે, એમાં ક્યાંક કોઈનું ભૂલનું પરિણામ હોય, ક્યાંક રાગ દ્વેષનું પણ પરિણામ હોઈ શકે છે. પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એના સિવાય પણ ઘણા બધા રચનાત્મક કાર્યો છે. દુઃખની વાત એ છે કે આવી નાની સૂની એકાદ જે બાબતો હું એને છાવરતો નથી કે એ બાબતને દબાવવાનો પ્રયત્ન નથી કરતો, પણ ક્યાંક નાની એવી બાબત જ્યારે ઘટના ઘટે છે ત્યારે એને બહુ મોટું રૂપ આપવામાં આવે છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘણી બધી એવી બાબતો છે કે નિઃશુલ્ક હોસ્પિટલો ચાલે છે, જ્યાં ઉનાળામાં ગરીબોને ચપ્પલ વિતરણ કરવામાં આવે છે, શિયાળામાં ધાબળા વિતરણ કરવામાં આવે છે, નિઃશુલ્ક નિઃશુલ્ક જમવાનું પ્રોવાઈડ કરવામાં આવે છે. અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, ભૂકંપ થાય ત્યારે ત્યારે સૌથી પહેલાં જ્યારે કુદરતી આપદાઓ વિપદાઓ આવે છે ત્યારે સૌથી પહેલાં સ્વામિનારાયણ સંપ્રદાય મોખરે રહ્યો છે. એની બહુ ઓછા લોકો નોંધ લેતા હશે. ત્યારે જ્યારે નેગેટિવ બાબતોની નોંધ લેવાય છે તો પછી પોઝિટિવ બાબતોની નોંધ લેવાય એવી હું અપેક્ષા રાખું છું.
ચોક્કસ લેવા. જી, તો દર્શક મિત્રો, આ હતા રાધારમણ સ્વામી. રાધારમણ સ્વામીજી, આપણે એમની સાથે છેલ્લા બસો વર્ષના ઇતિહાસની સ્વામીજી આ મંદિરનો વિશેષતા જણાવી. સિદ્ધેશ્વર મહાદેવ જુનાગઢની પણ આપણે આ સ્ટોરી સાથે કમ્બાઈન કરવાના છે. પણ ખાસ મુદ્દો હું તમને એક ટૂંકો દાખલો આપું. રાપરમાં જિલ્લા કક્ષાનું ધ્વજવંદન હતું. એ વખતે કૃષ્ણપ્રિય સ્વામી એટલે કે કેપી સ્વામી, કેપી સ્વામી એટલે સનાતન ધર્મનું એક એવું અંગ કે કદાચ જરૂર પડે તો એ પોતાનું માથું સનાતન ધર્મ માટે હોમી દે એનો હું સાક્ષી રહ્યો છું. એમણે એક આપણો પ્રવાહ શું છે, આપણે કેવા કેવા પ્રવાહમાં તણાઈ જઈએ છીએ, એના માટે પહેલાં બહુ જોશથી જય બોલાવી અને ખાલી જોવા માટે કે આપણે કેટલા પ્રવાહમાં તણાઈ જઈએ છીએ. એમણે કીધું પાકિસ્તાનની જય. લોકોએ શું કર્યું, એ બધું જ પાછળ મૂકી અને ખાલી પાકિસ્તાનની જયનો વિડીયો હલાવી અને એક એવા સનાતન ધર્મીને ટાર્ગેટ કરવાનો પ્રયાસ કર્યો, એ હું ક્યારે નહીં ભૂલી શકું. ખાસ તો હું વારંવાર કેપી સ્વામીની વાત એટલા માટે કરું છું કે મેં એમનામાં એક સનાતન ધર્મ પ્રત્યેનો જજ્બો જોયો છે. Ghanshyam Barot, Maa News Live, Rajkot, Gujarat.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.